રાજુલાની ટીજેબીએસ ગર્લ્સ હાઇસ્કુલ ખાતે વિશ્વ સિંહ દિવસની શાનદાર તરીકે ઉજવવા પર્યાવરણ પ્રેમી મનુભાઈ ધાકડા, બીઆરએસસી શ્રી અજયભાઈ ખુમાણ, યુવરાજભાઈ ચાંદુ, વીએચપી સેવાભાવી શ્રી ચિરાગભાઈ જોશી, વિનુભાઈ શ્રીરામ, પત્રકાર યોગેશભાઈ કાનાબાર, શેત્રુંજી વન્યજીવન ડિવિઝન આરએફઓની રાઠોડ સાહેબ તથા એમનો સમગ્ર ઓફિસ અને ફિલ્ડ સ્ટાફ પંકજભાઈ મેર, પાર્થ ગોહિલ, કૃણાલ દુધરેજિયા વગેરેએ પૂરા કાર્યક્રમમાં હાજરી આપી હતી. સ્કૂલના આચાર્યો સીમાબેન પંડ્યા દ્વારા બહેનોને સિંહ રક્ષણ માટે કાર્ય કરવા શીખ આપી હતી. તાલુકા કોઓર્ડિનેટર પ્રવીણભાઈ ગોહિલે સિંહ દિવસની શરૂઆત, શાળાઓના ઉત્સાહપૂર્ણ ઉજવણી, લોકોના સિંહ પ્રત્યે રક્ષણની ભાવના વગેરે બાબતોનો ખ્યાલ આપ્યો હતો. એમણે સિંહની ગર્જના કરીને વિદ્યાર્થીઓમાં જુસ્સો પ્રગટાવ્યો હતો. આરએફઓ રાઠોડ સાહેબે સિંહનું પર્યાવરણીય મહત્વ સમજાવી તેના રક્ષણ માટે ઘવાયેલા વન વિભાગ વિવિધ કાયદાઓનો ખ્યાલ આપી સિંહની કનડગત ના થાય તે બાબતે પર ભાર આપ્યો હતો. વન વિભાગ દ્વારા લવાયેલા સિંહના કોસ્ચ્યુમે જબરું આકર્ષણ લગાવ્યું હતું. સિંહ સુરક્ષા જાગૃતિ રેલી વખતે મુખ્ય માર્ગો પર પસાર થતા તાલુકા કોઓર્ડિનેટર પ્રવીણભાઈ ગોહિલ દ્વારા એશિયાઈ સિંહોના સંરક્ષણના નારાઓને લગાવ્યા હતા, જેને બાળાઓએ પણ ગગનભેદી અવાજે ઝીલ્યા હતા. પોલીસ વિભાગ તરફથી ટ્રાફિક નિયંત્રણ કરવામાં આવ્યું હતું. આમ વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો સમગ્ર કાર્યક્રમ સિંહોના રક્ષણની નેમ સાથે પૂરો જુસ્સો અને ઉલ્લાસપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. Aslam Gaha, T V eighteen news, Rajula.